બેઠા હાવ ઘરના.
તે તો મને ખેતર હો વીકરો આલ્યો, મજૂરી કરો પાવરફુલ.
એના હારે તો ફૂકા જ દેવું પડે આ એકડે.
ખૂબ મજા સુરેશભાઈ, આખા મકવાણા મજા
એક દાડો ફૂકા ના તો શું ફરક પડવાનો?
આ સતી સોપડો ફેરી દે ના સતીનો બોલા માતા રાખશે માતા આવું શુકુતર ક્યાં જાવ ભૂપા? તે તમારી માતા બોલી, હું સતી જ બોલી. કોક બોલી ના એમાં હું કોઈ દાડો ભુવાનો આબરૂ ઉગાડો કરતી નથી. એનો બોલા માતા રાખશે, તમારી માતા દાવો ભરે છે અને આ બોલી એના કોઈ દાડો આગા જે કોકનો ન્યાય કર્યો મારે ભંગ કરીને કે બીજા પેલા કહેવું હોય તો મારે માતા પણ એવી વાત છે નથી. જેના કર્મો મશે નહીં પૂછે તો હું માતા કહી ગઈ. જેના કર્મો મશે અને કર્મો નહીં હોય સુરેશભાઈ તો પાય બેઠો હશે ને રોજના પગ દબાવશે તો એ નહીં કે મારું નામ શીખું રાખશે. એ ભુવા, આ વીર માતા તમારી લાલ રાખે અને એક ઓકડે રહ્યા છો. આરે કુટુંબે બાઈ વસ્તી ગોમે તમારો બોલ નથી પાડ્યો તો શીખું માતા કે ક્રિયા કોમના મને માતાને ખબર નથી, પણ જગતમાં દેવનો તો ભેટારો કર્યો છે, હું શીખું તો ધોતી છું ભાઈ. પણ તમે એના માટે હારા રહ્યા હો. આજે પોતના ગોમથી આશા કરીને તારા ખાટલે આવીને બેહીન તો ચા પાય હું શીખું માતા કહેતી ભાઈ. તે સુરેશભાઈ કળિયુગ છે, કલકી અવતાર છે, કાળનો ભરેલો જમાનો એડે આવે. તે ધર્મ કોણ કોકનો મેઠો આવકારો હશે પોપટજી તો ભગવાન પાર પાડશે આવું માતા. ઘણી બોલું તો દુખી પડું, ઘણું હેરતું લગાડું તો માણસો નો હોવરાય નહીં. મુશિકોતર માતા આવી આ સદી વીરના ગુગા ચામુંડા મારે સોનું કેવું કિશન પગલું ભરશો તો તમારી ભુવાપણીમાં તમારા વાહમાં દાગ ની પડે. આવી બત્રીસી માતા કેવું જાવ મજા. હું ભગમાં ભેટની માતા કહેતી હશે, કાળા ટપોડા વાળી નહીં ભાઈ, સદધર્મની માતા છું. રોમના દ્વારે હાથ વેળા પૂછી પછી વાત કરું ભાઈ. રોમ સિવાય હું માતા વાત કરતી નથી. નહીતર તો ભાઈ હવે હેર તો લગાડીને ધોળીને ખમા મજા. આ કહેવાનું કે ફલોણા ઘરે એમ છે તો એ કહેવાનો કે હે, પણ હું હેર રે ફરે, બીજું કોઈ રે નથી. પણ તું ભગવાન કહેવરાવે ને એના પતામાં લેખ લખેલો હોય કર્મીભાઈ, કર્મી ભુવા, હું સતી આગા પાછી છું, કોની પૂછીને પાર પાડી દઉં. હું શીખોતર કેમ દઉં? લાડવા બોલતી માતા કહેવાય. આઠ બે બોલ પૂરો લો મજા આખા મેળા. પછી તમારા વિચારને કેમ જાઓ, જગતને તો કહી છે એ વાત પાર પડી ગયું, પણ મારે માતાને કહેવું છે જે પડી બરોબર. તમારા ઘેર જીવ નાળિયા બે દીવા તમે પ્રગટાવો બારી વટે આળ્યું અને એનામાં મારા રોમની માળાઓ જગતનું તો હારું. આજે ખોટું કરવાની ઈચ્છા છે નથી. પરસીવારું કરીને ખવડાવ્યું ને ખાધું અને એ મઠમાં દાડો ઉગે અને તમારી નજર લાશી છે તો હું શીખતો તો હેતમાં કોઈ દાડો આગા પાછો નથી. આવું માતા કહેવું છે. ના તો દીવા છે જ ભાળિયામ બરોબર મારા ભગવાનરા ભાળિયાઓ મારો માતા ડોશીનો વર્તો હતો પાર પડી ગયો. હું માતા છું એ વાતને હાથ વચ્ચે આવું માતા ભાઈ. પછી ગુરુપતિ હે આવું માતા છે. લાવો જગતમાં મજા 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 ભાઈ આવું મારો તે ખૂબ હારા રેજો વાધી આવું માતા કેમ જવું. પછી બાવડો કૂટી તો મેળ આવશે ને. તમને હું માતા ધોણવા આવું, તમે મારા માતાના ભગત થઈ જાઓ. તે એલ ફેલ શબ્દ વાપરશો તો મને માતાને ખમાશે ને. એમ નહીં કહેતી કે વાય હારું તને ઘોડું કેમ જાઉં, તારા હારું ભલા હારું હું કેમ જાઉં માતા. ભાઈ ઈ ટાઈમે કોઈ બધું ભરેલી હોય, ઘોડે હાથ પડે તો લાજા વગર રહે નથી. આ બધું કે ભાઈ કૃષ્ણ એને ખૂબ હાચવતું. વા બે થાપ માર દે તો ખમીને ઘેર જતું, વા બે ગાળા દે તો ખમીને ઘેર જતું. મન રાખવી હોય તો મન રાખવી હોય તો તમે તો નતકા ધોકાલો નતકા કૂટો. આવું હું શીખોતર માતા કહેતો. પછી એમ ન કહેતા કે આ મકવાણો હારું કરવા કર્યું હોય કૃષ્ણ અને મન કે માતા વાલે બીજો નથી કહેતી, પણ તું મારી માળા કરે એટલે કેવું.
મને ઘરે વાત
મા બાપ વસ્તી કહેતી હોય દીકરાને તો કહેતા રસ્તા હારું કહેતી હોય ભાઈ. હા કહેશે ખરી પણ કહેવા દેશે ને. આવું હું બત્રીસી માતા ક્યાં જાઉં ભાઈ. તે ખૂબ કંટ્રોલ કરશો, ખૂબ સારું, ખૂબ આ પેઢીનો ભગવાન મજા કે મજા. આવું હું બત્રીસી માતા કહેવું. નવ મારી વળતી શિકોતરના રાવણે રોમ રોમ ભાઈ. ખૂબ સારું સુરેશભાઈ બોલીશું તો પાર કોઈને પૂરું કરાવું. આવો મારો રોમનો ભગવાન કહે છે. બધા મહેન્દ્ર કિશન સુરેશભાઈ ભુવા મોહનથી શકતા ભુવા બત્રીસનો ભગવાન કે રામદવે સાઉન્ડે મદા આ ડાકે મદા આ ધૂળીનો ભગવાન પાર પાડ દેશે. લાવ મારી વર્તી શિકોતરના રામ રામ.
હા ભાઈ, તો હાથ નમે ને તો તમે વેત નમે ને વેત તો એમને હાથ નમવો.
ભાઈ હબ્બલ નેર.